જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC Division અને વર્કશોપ વિશે. આ વિડીયોમાં ચર્ચા કરીશું, જે હેલ્પર અને મિકેનિક માટે ખાસ જરૂરી છે. હેલ્પરમાં તો ખાસ, કારણ કે અમે હમણાં ટૂંક સમયમાં જ એ લોકોને ચોઇસ ફિલિંગ માટે આવશે કે ભાઈ, તમારે કયું ડિવિઝન અથવા તો કયું વર્કશોપમાં તમારે નોકરી મેળવવી છે અથવા તો નોકરીએ ત્યાં મતલબ કે પસંદગી છે, તો એ ચોઇસ ફિલિંગ માટે પણ એક વખત તમે જોઈ લેજો તો તમને થોડો આઈડિયા આવી જાય. આપણે આજે છે માહિતી જે જીએસઆરટીસીની વેબસાઇટ પરથી, ઓફિશિયલ જે વેબસાઇટ છે એના પરથી લીધેલી છે. માહિતી 100% સાચી છે, કંઈ ભૂલ નથી. તેમ છતાં કંઈ હોય તો જણાવજો, બરાબર? 100% કમ્પ્લેટ સાચી જ છે માહિતી, ઓફિશિયલ વેબસાઇટ પરથી લીધેલી છે. તો મિત્રો, ખાસ હેલ્પર મિકેનિક માટે આ માહિતી ખબર હોવી જરૂરી છે. તો ઇન્ફોર્મેશન અબાઉટ GSRTC, જેમાં ડિવિઝન અને વર્કશોપ વિશે સંપૂર્ણ માહિતી આપણે મેળવવાની છે. ગુજરાતમાં કયા કયા ડિવિઝન છે, કેટલા ડિવિઝન છે, કેટલા વર્કશોપ છે, બરાબર? તો તેના વિશે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો પહેલાં વાત કરી દઈએ કે જે GSRTC પાસે 16 ડિવિઝન છે અને 125 વર્કશોપ છે. તમે અહીં જોઈ શકો છો ડિવિઝન, કયા કયા ડિવિઝનના નામ. અમદાવાદ ડિવિઝન છે, અમરેલી ડિવિઝન છે, બરોડા ડિવિઝન છે, ભરૂચ division, Bhavnagar division, Bhuj division, Godhra division, Himmatnagar division, Jamnagar division, Junagadh division, Mehsana division, Nadiad division, Palanpur division, Rajkot division અને સુરત ડિવિઝન અને વલસાડ ડિવિઝન. તો 16 ડિવિઝન છે GSRTC પાસે. અને ટોટલ વર્કશોપની વાત કરીશું તો અમદાવાદ ડિવિઝનમાં 10 ટોટલ વર્કશોપ છે, અમરેલી ડિવિઝનમાં 7 વર્કશોપ છે, બરોડામાં 7 વર્કશોપ છે, ભરૂચ ડિવિઝનમાં 5 વર્કશોપ છે, ભાવનગર ડિવિઝનમાં 8 છે, ભુજ ડિવિઝનમાં 8 છે, ગોધરા ડિવિઝનમાં 7 છે, હિંમતનગર ડિવિઝનમાં 8 છે, જુનાગઢ ડિવિઝનમાં 5 છે, જુનાગઢ, સોરી મિત્રો, જામનગર ડિવિઝનમાં 5 છે, જુનાગઢમાં 9 છે, મહેસાણા ડિવિઝનમાં 12 છે, નડિયાદ ડિવિઝનમાં 11 વર્કશોપ છે, પાલનપુર ડિવિઝનમાં 7 વર્કશોપ છે અને રાજકોટ ડિવિઝનમાં 9 વર્કશોપ છે, સુરત ડિવિઝનમાં 6 વર્કશોપ છે, વલસાડમાં ડિવિઝનમાં 6, એટલે ટોટલ 125 વર્કશોપ છે, જ્યારે 16 ડિવિઝન છે અને એક સેન્ટ્રલ ઓફિસ છે. તો ચાલો મિત્રો, જે એના વિશે ચર્ચા કરીશું. તો ડિવિઝન અમદાવાદ વિશે વાત કરીશું.
તો ડિવિઝન અમદાવાદ વિશે વાત કરીશું, જેમાં અમદાવાદ વર્કશોપ, બારેજા વર્કશોપ, પછી બાવલા, એના પછી ચંડોલા, દેગામ, ધંધુકા, ધોળકા, ગાંધીનગર, સાણંદ અને વિરમગામ. આ જે છે અમદાવાદ ડિવિઝનના વર્કશોપ છે. એના પછી વાત કરીશું અમરેલી ડિવિઝનની વાત કરીશું તો અમરેલી ડિવિઝનમાં અમરેલી વર્કશોપ છે, પછી બાગાસર, એના પછી ધારી, કોડીનાર, રાજુલા, એના પછી સાવરકુંડલા અને ઉના. સોરી મિત્રો, અહીં બગસરા છે, સોરી, મને વાંચવામાં ભૂલ થઈ છે, બગસરા હો, એમાં મેં મિસ્ટેક કરી છે, બરાબર. તો અમરેલી, બગસરા વર્કશોપ, ધારી, કોડીનાર, રાજુલા, સાવરકુંડલા અને ઉના વર્કશોપ, બરાબર. આ જે છે અમરેલીના છે. જ્યારે બરોડા ડિવિઝનની વાત કરીશું તો બરોડા ડિવિઝનમાં વાત કરીશું બરોડા વર્કશોપ, બોડેલી, છોટાઉદેપુર, ડભોઈ, કરજણ, પાદરા અને વાઘોડિયા, બરાબર. આ એના વર્કશોપ છે જે બરોડા ડિવિઝનના. એના પછી વાત કરીશું ભરૂચ ડિવિઝનમાં કયા કયા છે વર્કશોપ, તો ભરૂચ, અંકલેશ્વર, જંબુસર, રાજપીપળા, ઝઘડિયા, બરાબર. તો આ એના વર્કશોપ છે. એના પછી ભાવનગરની વાત કરીશું તો જે ભાવનગરવાળા મિત્રો આ ખાસ જોઈ લેજો. ભાવનગર, બરવાલા, બોટાદ, ગઢડા, પછી ગારિયાધાર, મહુવા, પાલીતાણા અને તલાજા. આ જે છે ભાવનગર ડિવિઝનના વર્કશોપ છે. એના પછી વાત કરીશું ભુજ ડિવિઝનમાં કયા કયા છે, તો ભુજ ડિવિઝનમાં વાત કરીશું તો ભુજ વર્કશોપ, અંજાર, ભરૂચ, માંડવી, મુન્દ્રા, નખત્રાણા અને જે છે નલિયા અને રાપર. તો આ જે ભુજ ડિવિઝનના છે. એના પછી વાત કરીશું જે ગોધરાની વાત કરીશું તો ગોધરા, પછી બારિયા, દાહોદ, હાલોલ, લુણાવાડા, સંતરામપુર અને ઝાલોદ. આ વર્કશોપ છે ગોધરા ડિવિઝનના. તો ગોધરાવાળા ખાસ જોઈ લેજો. એના પછી હિંમતનગર, તો હિંમતનગરમાં વાત કરીશું તો હિંમતનગર વર્કશોપ, બાયડ, ભિલોડા, ઈડર, ખેડબ્રહ્મા, માનસા, મોડાસા, પ્રાંતિજ. તો આ હિંમતનગર માટેનું છે, તો હિંમતનગરવાળા ચેક કરી લેજો, બરાબર.
એના પછી વાત કરીશું જે જામનગર ડિવિઝન માટે. તો જામનગરના મિત્રો માટે જામનગર, દ્વારકા, ધ્રોલ, જામજોધપુર, ખંભાલિયા, બરાબર? તો આ એના વર્કશોપ છે જામનગર ડિવિઝનના. એના પછી વાત કરીશું જુનાગઢ ડિવિઝન. તો જુનાગઢમાં જુનાગઢ ડિવિઝન છે બાટવા, ધોરાજી, જેતપુર, કેશોદ, માંગરોળ, પોરબંદર, ઉપલેટા, વેરાવળ. તો આ જે છે વર્કશોપ જુનાગઢ ડિવિઝનના છે. તો જે જુનાગઢ ડિવિઝનવાળા મિત્રો જોઈ લેજો. એના પછી મહેસાણા. તો મહેસાણા જેનું નેટિવ છે એ લોકો જોઈ લેજો. મહેસાણા વર્કશોપ વિજાપુર, બેચરાજી, ચાણસમા, હારીજ, કડી, કલોલ, ખેરાલુ, પાટણ, ઊંઝા, બરાબર? તો આજે છે મહેસાણા, એમાં પછી વડનગર અને વિસનગર, બરાબર? તો આ જે મહેસાણા ડિવિઝન માટેનો છે જે વર્કશોપ. એના પછી નડિયાદના વાત કરીશું વર્કશોપની. તો નડિયાદ ડિવિઝન માટે નડિયાદ વર્કશોપ, આણંદ, બાલાસિનોર, બોરસદ, ડાકોર, કપડવંજ, ખેડા વર્કશોપ, ખંભાત, મહુધા અને માતર અને પછી પેટલાદ, બરાબર? તો આ નડિયાદમાં આવી ગયું. એના પછી વાત કરીશું પાલનપુર ડિવિઝનની વાત કરીશું, તો એમાં કયા કયા વર્કશોપ છે? પાલનપુર વર્કશોપ અંબાજી, ડીસા, દિયોદર, રાધનપુર, સિદ્ધપુર અને થરાદ, બરાબર? તો આ જે છે પાલનપુરવાળા જે મિત્રો છે એ જો ચેક કરી લેજો. એના પછી વાત કરીશું રાજકોટ. તો રાજકોટમાં રાજકોટ વર્કશોપ, ચોટીલા, પછી એના પછી ધ્રાંગધ્રા, ગોંડલ, જસદણ, લીંબડી, મોરબી, સુરેન્દ્રનગર અને વાંકાનેર, બરાબર? તો આ જે છે રાજકોટ ડિવિઝનમાં આવે છે જે વર્કશોપ. એના પછી વાત કરીશું સુરત ડિવિઝનમાં કયા કયા? તો Surat Central workshop, Surat City, Bardoli, Mandvi, Olpad અને સોનગઢ. તો આ એ વર્કશોપ સુરત ડિવિઝનમાં, તો સુરતવાળા મિત્રો જોઈ લેજો. એના પછી વલસાડમાં વાત કરીશું તો વલસાડ, આહવા, બિલીમોરા, ધરમપુર, નવસારી અને વાપી. તો આ જે છે વલસાડ ડિવિઝન માટે. તો કુલ GSRTC પાસે 125 વર્કશોપ અને 16 ડિવિઝન છે. તો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો મિત્રો આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક આપી દેજો અને બીજા પણ મિત્રોને શેર કરજો, જેથી કરીને એમને પણ માહિતી મળે. અને આપણે સતત કોઈ પણ નવી માહિતી હોય તો આપણે તમને શેર કરતા રહીશું અને આવનારી કોઈ પણ નવી ભરતી વિશે માહિતી તેમજ એના વિશે ઓનલાઈન કોર્સિસ પણ મતલબ કે તમને ભણાવીએ છીએ. તો મિત્રો, વધુમાં વધુ બીજા મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પણ માહિતી મળે, એ લોકો પણ માહિતગાર થાય, બરાબર? તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરીથી મળીશું નવા વિડીયોમાં.